દૂર દૂરના સમુદ્ર તીરે રણસંગ્રામ પૂરો થયો છે, સાંજ નમે છે, ઘેરો ઘેરો અંધકાર ધીરે ધીરે પૃથ્વી ઉપર પોતાના ડગ માંડી રહ્યો છે અને એવા સમયે એક યુવાન યોદ્ધો પોતાના છેલ્લા શ્વાસ લઈ રહ્યો છે. બાજુમાં એનો એક સાથી, એનો એકમાત્ર જીવિત સાથી ઊભો છે અને ભાંગલા તૂટલા અવાજે, ફફડતા હોઠે, ભાંગતા શ્વાસે એ પોતાનો છેલ્લો સંદેશો એ યુવાનને કહી રહ્યો છે અને એ યુવાન એને સાંભળી રહ્યો છે. મેઘાણીજીની એક આ અમર કવિતા હું આજે આપની સમક્ષ ગાવા જઈ રહ્યો છું. કવિતા લાંબી છે, પણ એક પણ અંતરો ચૂકવા જેવો નથી, મૂકવા જેવો નથી, છોડવા જેવો નથી, એટલે હું પૂરેપૂરી ગાઈશ. અને સાંભળનારામાંથી જેને આપણી સંસ્કૃતિમાં, જેને આપણી ધરોહરમાં, જેને મેઘાણી સાહિત્યમાં રસ છે, જેને ગુજરાતના લોક સાહિત્યમાં રસ છે, જેને ગુજરાતના લોકસંગીતમાં રસ છે, એવો એકાદ પણ વ્યક્તિ જો આને સાંભળશે તો મને એમ લાગશે કે મારો પ્રયત્ન સફળ થયો. કારણ કે આપણી આ ધરોહર, આપણી આ સંસ્કૃતિ, આપણું આ લોકસંગીત, આપણું આ લોકસાહિત્ય, એનો પ્રચાર ને પ્રસાર જો આપણે નહીં કરીએ તો કોણ કરશે? તો શું લખે છે મેઘાણીજી? કે સુના સમદરની પાળે રે, આઘા સમદરની પાળે રે, ઘેરાતી રાતના છેલ્લા શ્વાસ ઘૂંટે છે એક બાળુડો રે, સુના સમદરની પાળે રે. નોતી એની પાસ કો માડી રે, નોતી એની પાસ કો બેની રે, વીરાના ઘાવ ધોનારી રાત રોનારી કોઈ ત્યાં નોતી રે, સુના સમદરની પાળે રે. વચ્ચે એક વાત મિત્રો તમને જણાવી દઉં કે 3 દિવસથી શરદી, તાવ, ઉધરસ છે, કદાચ ખાંસીનું ઠમકું આવી જાય તો મને માફ કરજો. બીજું થોડાક શબ્દો જોવામાં પણ તકલીફ છે, તો એકાદ શબ્દ થોડોક ઓલો થાય તો પણ મને માફ કરજો, પણ મારો ગાવાનો પ્રયત્ન રહેશે પૂરેપૂરું.
કે વેગે એના લોહી વેતા તા રે, વેગે એના લોહી વેતા તા રે, બીડાતા હોઠના છેલા બોલ ઝીલંતો એક ત્યાં ઊભો રે, સુના સમદરની પાળે રે. ઝુકેલા એ વીરને કાને રે, એકલા એ વીરને કાને રે, ટૂંપાતી જીભના ત્રુટ્યા વેણ સુણાવે હાથ જાલીને રે, સુના સમદરની પાળે રે.
એ જે સાથી ઊભો હતો એ ઝૂકીને ઊભો હતો, પોતાનો કાન જેનું હમણાં થોડા સમયમાં જેનું મૃત્યુ નિશ્ચિત છે, જેનું મૃત્યુ થવાનું, જે ઘાયલ યોદ્ધો છે, એ પોતાનો કાન એના મોં પાસે લઈ અને એ સાંભળે છે.
કે વીરા મારો દેશડો દૂરે રે, વીરા મારું ગામડું દૂરે રે, વાલીડા દેશવાસીને સોંપજે મૂંગી તે ગયા મારી રે, સુના સમદરની પાળે રે. એને એંધાણીએ કેજે રે, એને નિશાનીએ કેજે રે, રાજેસર ગામને રેવા તીરનો વાસી દૂર પોડ્યો છે રે, સુના સમદરની પાળે રે. લીલુડા લીમડા હેઠે રે, લીલુડા લીમડા હેઠે રે, ભેળા થઈ પૂછશે ભાંડુરણ ઘેલુડો કેમ રોકાણો રે, સુના સમદરની પાળે રે.
તું ત્યાં જાસ ને મારા ગામ, ત્યાં એક લીમડો છે અને એ લીમડા નીચે મારા હેડી હેડીના ભાઈબંધો, મારા ભાંડરડા, એ તને પૂછશે કે રણ ઘેલુડો કેમ રોકાણો, તો તું એને માંડીને વાત કહેજે. શું કહેજે?
કે માંડીને તું વાતડી કેજે રે, માંડીને તું વાતડી કેજે રે, ખેલાણા કોડથી કેવા કાર મારુડા ખેલ ખાંડાના રે,
સુના સમદરની પાળે રે. કે જે સામા પાવ ભીડંતા રે, કે જે સામા ઘાવ જીલંતા રે, ઊભા તા આપણા વંકા વીર રોકીને વાટ વેરીની રે, સુના સમદરની પાળે રે.
એ પારોઠના પગલાં નહોતા ભર્યા, સામા પોતપોતાના હામ હામા પગ ભરાવીને, હામ હામા ઘાવ ઝીલીને અને એ શત્રુનો માર્ગ રોકીને, વેરીનો માર્ગ રોકીને આપણા વીરબંકા બધા ઊભા હતા.
કે જે એવા જુદ, કે જે એવા જુદને જોતો રે, કે જે એવા જુદને જોતો રે, ઉગીને આથમો આભે ભાણ આખો દી ઘોડલે ગુમી રે, સુના સમદરને પાળે રે.
એ સાત ઘોડા જોડેલા રથમાં એ સુરતદેવ એ આવું યુદ્ધ જોતા જોતા આથમી ગયા, થાકી ગયા.
કે જે ભાઈ આરતી ટાણે રે, એ કે જે ભાઈ ઝાલરું ટાણે રે, લાખેણા વીરની સો સો લોથ સૂતી સંસાર વિસારે રે, સુના સમદરની પાળે રે. કે જે એને શોભતો સાથે રે, કે જે એ રૂડલે સાથે રે, પોઢ્યા ત્યાં કંઈક બાળુડા ઉગત જોબન મીટ માંડીને રે, સુના સમદરની પાળે રે.
એવા કંઈક બાળુડા એ યુક્ત યૌવન, હજી તો જેણે યુવાનીમાં પગ મૂક્યો છે, એવા કંઈક નવજવાન એ બધાય પોતાના આખરી આખરી સંગ્રામ અને કંઈક કંઈક ત્યાં પોઢી ગયા.
કે જે એવા ભાંડરું ભેળો રે, એ કે જે એવા મિતરું ભેળો રે, રાજેસર ગામને રેવા તીરનો વાસી પ્રેમ શું પોડ્યો રે, સુના સમદરની પાળે રે. એવા કંઈક ભાઈબંધ ભેગો, એવા કંઈક મિત્રો ભેગો એ આ રાજેસર ગામનો આ તમારો ભાઈબંધ એ પણ ત્યાં પહોંચી ગયો.
બીજું મારી માતને કેજે રે, બીજું મારી માતને કેજે રે, રોજો મા માવડી મોરી ભાઈઓ ભાઈ મોટેરા પાળશે તુને રે, સુના સમદરની પાળે રે.
હે માં, તું રોતી નહીં, મારા જે મોટા ભાઈઓ છે ને એ તને પાળશે માં.
મારી હું તો રાન પંખીડું રે, મારી હું વેરાન પંખીડું રે, પ્રીતિને પિંજરે મારો જંપ્યો નો તો જીવ તોફાની રે, સુના સમદરને પાળે રે. કે મારી મેં તો બાપને ખોળે રે, મારી મેં તો બાપને ખોળે રે, બેસીને સાંભળ્યા સો સો રાત બાપુના ઘોર ધીંગાણા રે, સુના સમદરની પાળે રે. બાપુ કે રે મોત બિછાને રે, બાપુ કે રે મોત બિછાને રે, વેચાણા રાખ પિતાના વારસા જેદી ભાઈ વચાલે રે, સુના સમદરની પાળે રે.
એ બાપુના જ્યારે મોતના બિછાને ભાઈઓ વચ્ચે એ બધો ભાઈ ભાગ વેચાણો, અને તેથી મેં શું માગ્યું હતું, મારા ભાઈઓએ શું માગ્યું અને મેં શું માગ્યું હતું, માં એ તું યાદ કરજે.
ભાઈઓ મારા સોનલા માંગે રે, ભાઈઓ મારા રૂપલા માંગે રે, માંગી તી એકલી મેં તો વાંકડી તાતી તેગ બાપુની રે, સુના સમદરની પાળે રે.
એ ભાઈઓએ સોના માગ્યા, ભાઈઓએ રૂપા માગ્યા, પણ હે માં, મેં તો ખાલી બાપુની વાકડી તેગ, બાપુની વાકડી તલવાર જ માગી હતી.
દાડીએ ને ટોડલે ટાંગી રે, દાડીએ ને ટોડલે ટાંગી રે, સંધ્યાના તેજ સુરુડી ખેલતી જોતો બાળ હું ગેલો રે, સુના સમદરની પાળે રે.
હે માં, એને ટોડલે ટાંગી અને હું રોજ એને જોતો.
એવા એવા સુખ સંભારી રે, એવા એવા સુખ સંભારી રે, રાજેસર ગામને રેવા તીરનો વાસી વાલથી પોડે રે, સુના સમદરની પાળે રે.
એમાં એવા એવા સુખ સંભાળી અને હું તો વાલથી પોઢ્યો છું માં.
ત્રીજું મારી બેનને કેજે રે, ત્રીજું મારી બેનને કેજે રે, બેની બા માથડા ઢાંકી ધ્રુસકે મારે કાજના રોજો રે, સુના સમદરની પાળે રે. સમયાની શોભતી સાંજે રે, સમયાની શોભતી સાંજે રે, બેની બા વીર વિહોણી વારને ભાળી નેનના લોજો રે, સુના સમદરની પાળે રે.
જ્યારે વાર પાછી આવશે જીતીને, યુદ્ધ જીતીને, ત્યારે મને ન જોઈ એની અંદર, હે બેન તું રોતી નહીં, તું તારી આંખને ભીની ન કરતી.
જોવંતાય રણ જોદાને રે, જેવંતાય રણ જોદાને રે, ઉભાડી આપણે આંગળ ઉજળા મોના મીઠડા લેજો રે, સુના સમદરની પાળે રે.
એ બેનબા, તમે રોતા નહીં, પણ એ બધા જે વીર છે ને, જે જીવંતા વીર, એને આપણે આંગળે ઊભા રાખી અને તમે રૂડા દુખણા લેજો એના.
જોજે બેની હામનો ભાંગે રે, જોજે બેની વેદના ભાંગે રે, તું એ રણ બંકડા કેરી બેન ફૂલાતી રાખજે છાતી રે, સુના સમદરની પાળે રે.
તું તો રણબંકાની બેન છો મારી બેન, તું તારી છાતીને ફૂલાતી રાખજે.
બેની કોઈ સોબતી મારો રે, બેની કોઈ સોબતી મારો રે, માગે જો હાથ વીરાની ભાઈ બંદીનો દોઈ લે દાવે રે, સુના સમદરની પાળે રે. બેની મારી ફાળમાં ખાજે રે, બેની ઝંખ વાઈશમાં લાજે રે, માયાળુ મન કોળે તો ભાઈની નાચે, માયાળુ મન કોળે તો ભાઈના નામે જોડજે હૈયા રે, સુના સમદરની પાળે રે.
હે બેન, મારો કોઈ ભાઈબંધ જો ભાઈબંધીના નાતે તારો જો હાથ માગે તો મારી ફાળ ખાજમાં ખાઈશમાં, મારી લાજ રાખીશમાં, પણ જો તારું હૈયું કોળે, જો તારું મન માને ને તો એની હારે તારું હૈયું જોડજે.
બેની બાયા તેગ બાપુની રે, બેની બાયા તેગ બાપુની રે, ઝુલાવી ટોડલે જૂને રોજ પેટાવે દીવડો ઘીનો રે, સુના સમદરની પાળે રે.
આ બાપુની આ તલવારને તું છે ને એને ટોડલે ટીંગાડી અને રોજ એક ઘીનો દીવો કરજે.
એવા વાલા ધામ સંભારી રે, એવા મીઠા નામ સંભારી રે, રાજેસર ગામને રેવા તીરનો વાસી એકલો પોઢે રે, સુના સમદરની પાળે રે. બંધુ મારા એક છે બીજી રે, બંધુ મારા એક છે બીજી રે, તોફાની આંખ બે કાળી ઓળખી લેજે એ જ એંધાણી રે, સુના સમદરની પાળે રે.
હે ભાઈબંધ, હે દોસ્તાર, હે મિત્ર, મારે એક બીજી પણ છે, એને તું કેમ ઓળખીશ? કે તોફાની બે કાળી આંખ છે ને એ એંધાણીએ તું એને ઓળખી લેજે, એ એંધાણે એને ઓળખી લેજે.
બંધુ એનું દિલ મસ્તાનું રે, બેલી એનું દિલ મસ્તાનું રે, મસ્તાના ફૂલને હૈયે હાય રે માંડું આજ ચિરાવું રે, સુના સમદરની પાળે રે. કે જે એને રાત આ છેલી રે, કે જે એને વાત આ છેલી રે, કે જે કે ચાંદની આઠમ રાતના ઉડા પ્રેમ પંખેરું રે, સુના સમદરને પાળે રે. કે જે મારું સોણલું છેલું રે, કે જે મારું સોણલું છેલું રે, રેવાને કાઠડે આપણ જોડલે ઊભા દિન આથમ તે રે, સુના સમદરની પાળે રે. રેવા ઘેરા ગીત ગાતી તી રે, રેવા ઘેરા ગીત ગાતી તી રે, ગાતા તા આપણે ભેલા, ગાતા તા આપણે ભેળા ગાણ મીઠેરા ગુર્જરી માના રે, સુના સમદરને પાળે રે.
ઈ દી આથમે માં રેવાના તીરે, નર્મદાના તીરે આપણે ગુર્જરી માતાના ગીતો ગાતા હતા, એને તું યાદ કરજે.
શીળી એવી સાંજને હૈયે રે, મીઠી એવી સાંજને હૈયે રે, ડોલરિયા ડુંગરા દેતા ઘોર હોકારા આપણે ગાણે રે, સુના સમદરને પાળે રે. પાડે પાડ હાથમાં ભેળા રે, ખીણે ખીણ ઉતરા ભેળા રે, કે તારી આંખડી પ્યાસી સુઈ જોતી તી, કે તારી આંખડી પ્યાસી સુઈ પીતી તી, મુખડે મારે રે, સુના સમદરની પાળે રે.
કુણી તારી આંગણી કેરા રે, કુણી તારી આંગળી કેરા રે, બીડીને આંકડા મારે હાથ ચાલીતી, પીડીને આંકડા મારે હાથ ચાલી તું દૂર વિશ્વાસે રે, સુના સમદરની પાળે રે.
મારા હાથમાં હાથ પરોવી અને તું એક મારી હારે દૂર દૂર સુધી મારા વિશ્વાસે ચાલી આવી હતી.
એવા એવા સોણલા જોતો રે, એવા એવા સોણલા જોતો રે, રાજેસર ગામને રેવા તીરનો તારો પિયુજી પોઢે રે, સુના સમદરને પાળે રે. લાગ્યો એનો કંઠ રૂંધાવા રે, લાગી એની જીભ ટૂપાવા રે, ઓલાતી આંખડી ઢાળી શ્વાસની તારી બોલતો થંભે રે, સુના સમદરની પાળે રે.
આટલું કીધું ત્યાં તો એનો શ્વાસ રૂંધાવા માંડ્યો, એની જીભ ટૂપાવા માંડી અને એ વીર ત્યાં થંભી ગયો, ત્યાં થંભી ગયો.
સાથી એની આગળ ઝૂકે રે, સાથી એનું શિર લે ઊંચે રે, બુજાણો પ્રાણ તિખારો વીર કોડાળો જાય વિસામે રે, સુના સમદરની પાળે રે.
સાથી આગળ ઝૂકી અને એ જેનું પ્રાણ પંખેરું જવાની તૈયારીમાં છે, ઉડી ગયું છે, એને પોતાના ખોળામાં એનું માથું લઈ લીધું.
ચાલી આવે આભમાં ચંદા રે, ચાલી આવે આભમાં ચંદા રે, ચંદાના નેણલા નીચે કારમાં કેવા કેરવે રાણા રે, સુના સમદરની પાળે રે. ઠારો ઠાર ખાંદણા રાતા રે, લારો લાર ઢૂંઢને માતા રે, કાળીએ કાળ લીલાને ન્યાળતી ચંદા એકલી ઊભી રે, સુના સમદરની પાળે રે. ઊભી ઊભી ન્યાળતી આઘે રે.
એ ચંદા એકલી ઊભી છે અને શું જોવે છે આગે ઊભી રહીને?
કે ઊભી ઊભી ન્યાળતી આઘે રે, રાજેસર ગામને રેવા તીરના સૂતા માનવી મોંઘા રે, સુના સમદરની પાળે રે, આઘા સમદરની પાળે રે, સુના સમદરની પાળે રે.